આખા ફાટીએ ફાટીએ ચાલુ થઈ ગયા છે ને આ અમારી કેનાલ kachh kenal ચમ બંધ પડી?
હા હા તો હા હા ચાલ, કેનાલનું પાણી નથી.
કાંક તો કરવું કે નહીં સાહેબ આમ? હા, આ કેનાલમાં વળી માલ મરાઈ રહ્યો છે, આ બધો હુકો ભંઠ પડ્યું છે.
હા હા અને ખેતી ખેતી કામમાં શું શું વાવેલું હાલ?
હા, આ ખેતી કામમાં બાજરી છે ને કોઈ આ ઘાસ ઢોરા માટે એ બળે હર્યું ઘાસ બાપુ, એકદમ ઢોરા મરી જાય એમ છે ઢોરા.
ઘાસ. હા હા તો સરકાર રજૂઆત શું કરવા માંગો?
હા, સરકાર વળે આ પાણી છોડે ને કાના કરતા મારી નાખે સારું.
પાણી બિલકુલ નથી. અને હા, શું કહેશો દાદા, તમારું નામ શું?
નથી ભૂપત.
ભૂપતજી.
હા, તેરવાડા.
કયા ગામના વતની? તેરવાડા ગામના વતની.
હા, આ કેનાલમાં વળી માલ મરાઈ રહ્યો છે, આ બધો હુકો ભંઠ પડ્યું છે.
શું કહેશો, કેનાલનું પાણી નથી? હા હા અને ખેતી ખેતી કામમાં શું શું વાવેલું હાલ?
હા, આ ખેતી કામમાં બાજરી છે ને કોઈ આ ઘાસ ઢોરા માટે એ બળે હર્યું ઘાસ બાપુ, એકદમ ઢોરા મરી જાય એમ છે ઢોરા.
ઘાસ. હા હા તો સરકાર રજૂઆત શું કરવા માંગો?
હા, સરકાર વળે આ પાણી છોડે ને કાના કરતા મારી નાખે સારું, પતી જાય હોત તો.
એવું એમ? હા હા તો ઓકે ઓકે, thank you, આભાર.
હા, okay. હા, આના કરતા તો મારે ને દિવાળે ને આખા ફાટીએ ફાટીએ ચાલુ થઈ ગયા છે ને આ અમારી કેનાલ kachh kenal ચમ બંધ પડી?
હા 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 તો હા હા તો એ મિત્રો દાદાની હા
કાંક તો કરવું કે નહીં સાહેબ આમ? હા, આ ઢોરા મરે છે બધા, પાણી ક્યાં પીવા? ખારા છે, તળિયે પાણી ખારા.
હમ કેનાલ ઉપર નિર્ભર છે કોણ હાવ?
હા, કેનાલ નર્ધન ઉપર આ બધું નબ્બાનું કેનાલ ઉપર છે.
હા, આ બિલકુલ હાવ પાણી સુકાઈ ગયું છે. એમ કહેવાય કે જીવ જંતુ પણ તરફ મરી ગયા છે.
માલને શું પાવું? હા, મને ખાન, હા, મને ખાને માલને સાહેબ શું પીવાનું?
તો દાદા એવું કહી.
હા હા હા.
હા, ઓકે ઓકે, હા બા. શું નામ બા તમારું?
મારું નામ હરદાસભાઈ રેવાભાઈ પટેલ, સલીમગઢનો છું હું.
હા હા
અને અમારી કચ્છ કેનાલનું પાણી આ ખેડૂતોને ઢોરોને પીવા માટે નથી, તો એવો મુખ્યમંત્રી બોલેલા હતા કે પાણી અમે બંધ નહીં કરા, અને આજ સુધી પાણી મળતું નથી.
હા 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 હમ રજૂઆત છે તમારી સરકારશ્રીને.
એની અમારી રજૂઆત છે. હવે સરકાર સરીની
હાલ તમે ઉનાળુ પાકમાં કયું કયું વાવેતર કરેલું
વાવેતર તો ઢોરો માટે કરેલું છે, ઘાસચારા માટે કર્યું છે, પણ એ તો નહીં પોકતું.
ઘાસચારા માટે? હમ
પણ પાણી કુંડીમાં પીવા માટે ઢોરાને પોકતું નહીં.
હા હા
અત્યારે ઢોરણ પાણી ક્યાંથી પાવું? કલેક્ટરની જવાબદારીમાં આવે છે.
હા હા
કલેક્ટર પાણીની વ્યવસ્થા કરી છે અને બીજું ગુજરાત સરકાર મુખ્યમંત્રી કરી છે અને બોલ્યા હતા કે અમે પાણી બંધ નહીં કરે, તો સાથે બંધ કર્યું હોય પાણી ક્યાં પીવું?
હા
એ કલેક્ટરની જવાબદારીમાં આવે છે.
તમે કયા ગામના વતની?
સલીમઘાટ, તેરવાડા, કાંકરેજ તાલુકો, banashkantha.
હા હા તો સરકારશ્રી આગળ તમે રજૂઆત કરો કે અમારે પાણીની ખાસ જરૂર છે હાલ.
આ પાણી અત્યારે અમારે જરૂર છે.
હમ
પાણી અત્યારે ઉનાળાનું બંધ કરી ખોટું કરી શિયાળા કરે તો થોડું પીવે, પણ ઉનાળાનું પાણી વધારે જોવે અમારે.
હા હા
મારું નામ છ- છોટાજી બાલાજી, તેરવાડાના વતની.
હા, કયા ગામના વતની? તેરવાડાના વતની.
હમ.
તો હાલ તમે સરકારશ્રી આગળ શું રજૂઆત કરવા માંગો?
અમારે અત્યારે પાણીની જરૂર છે. અત્યારે ઢોરણ પાવામાં ઘાસ સારો સુકાઈ જાય રહ્યો, એટલે પાવાની પાણીની જરૂર છે.
હા હા
સરકાર શરીર તાત્કાલિક પાણી છોડે એવી અમારી રજૂઆત છે.
એવી રજૂઆત કરો છો.
હા.
શું નામ તમારું?
બાબુજી.
બાબુજી. તમે કયા ગામના વતની?
તેરવાડા.
તેરવાડા ગામના વતની. તમે શું સરકાર આગળ રજૂઆત કરવા માંગો?
હવે સાહેબ એવું છે કે ઘાસ સારો છે, એવું તો વાયેલું છે માલ માટે, બરાબર છે.
હા હા હમ હમ સુકાઈ જાય છે.
અત્યારે સૂકી જાય છે ભાઈ. સરકાર એવી છે રોજ કરા કે પાણી છોડે તો સારું કહેવાય એમ.
હા હા હા, ઉનાળુ પાકમાં બાજરી, બાજરીનું વાવેતર કરેલું છે.
બાજરી છે એવું. હા, બાજરી. હા હા.
ઓકે, તો તમે મિત્રો જોઈ શકો છો કે હાલ કેનાલમાં બિલકુલ પાણી નથી અને અત્યારે તમે જોઈ શકો છો કે ખેડૂતો અહીંયા હાલ કેનાલ ઉપર જ બેઠા છે પાણીની વાટ જોઈને કે પાણી સરકારથી છોડે તો આપણે એ પાણીની ખાસ જરૂર છે.
અજમલદી તેરવાડા.
કયું ગામ? તેરવાડા ગામના વતની. શું કહેશો, કેનાલમાં હાલ પાણી બંધ છે?
પાણી તો અત્યારે અમારા ઢોરણ અને વાવેતર અને અમારે પીવાનો પણ પાણીના ફાંફા છે.
હમ પીવાના પાણીને પણ ફાંફા છે.
તો તમે સરકાર આ પાણી ના મૂકે તો અમારે આ સરકારને લાઈન કરવાની જ શું?
હમ હા, ઓકે.
એટલે અમે એટલી માગણી કરે છે, હાથ જોડીને વિનંતી કે અમારી ચેનલમાં પાણી મૂકો તો અમારા ઢોરાને બધું સારું રહે.
હમ કચ્છ કેનાલમાં. હા, અત્યારે ઉનાળુ વાવેતર શું શું કરેલું?
Kachh canal.
અને વાવેતરમાં બાજરી છે, જારા પછું સારું કરેલું છે.
હાલ કેવી પોઝિશન છે આમ બાજરી?
હાવ ખરાબ છે, હાવ ખરાબ છે પરિસ્થિતિ,
હાવ ખરાબ છે. હા, અને એમ કહેવાય કે પાંચ દિવસ પણ ના હોય તો બાજરી તમારી ફેલ.
બધું ફેલ છે.
હા, તો ઓકે.
તો અમારે અહીંથી લબાસો લઈને જ જવાનું છે બહાર.
હા, ઓકે ઓકે.
અહીં રીન અમારે કરવાનું જ શું? ચેનલ ના આવે તો શેના માથે નભાવાના?
આપણે એક રસ્તામાં બીજા ખેડૂત મળ્યા છે. શું નામ બા તમારું?
મગનજી
મગનદી. કયા ગામના બા?
તેરવાડા.
તેરવાડાના.
હોય કેનલમાં હાવ હતા તો ઢોરાઈ તરસી મરે.
હા, શું કહેશો બા, કેનાલમાં પાણી હાલ નથી? હા, ઢોરો તરસે મરે. અને હાલ સિઝનમાં શું શું વાવેલું?
હા, સિઝનમાં બાજરી છે, કોઈ જાહેર છે એવું છે.
હા હા હા. અને હાલ પાણીની ખાસ જરૂર છે તમારે?
ખાસ જરૂર, ઢોરો તરસી મરે છે.
હા, તો સરકારને શું રજૂઆત કરશો તમે હાલ?
હવે હાલ તો સરકારને આપણે બે હાથ જોડીને કહો કે આટલા પાણી છોડો.
હા, પાણી છોડો.
હા.
ઓકે મિત્રો, અત્યારે હું આવી ગયો છું. તમે જોઈ શકો છો કે સામે kachh kenal, તમને વિડીયોમાં બતાવી દઉં કે સામે kachh kenal છે અને આ છે મેન કેનાલ. તમે વિડીયોમાં જોઈ શકો છો આ મેન કેનાલ છે, આ સામે દેખાય તે kachh kenal છે. અને આવી રીતે આપણને તમને પાણી અત્યારે હાલ તમે જોઈ શકો પાણી ફૂલ સ્ટોક છે. અને જે કચ્છ કેનાલમાં બિલકુલ પાણી નથી મિત્રો. અને ખેડૂતોની મિત્રો ખાસ રજૂઆત છે, ખેડૂતોની સરકારશ્રી આગળ માંગ છે કે અમને જલ્દી પાણી ખેડૂતોને આપવામાં આવશે તો અમારો જે ઉનાળો જે પાક છે, જે ઘાસચારા માટે, જે ઢોરા માટે જે વાવેલો ઘાસચારા માટે છે એ મિત્રો બળી ન જાય. તો સરકારશ્રી આગળ એ રજૂઆત કરી રહ્યા છે કે અમને જેમ બને તેમ જલ્દી પાણી આપવામાં આવે તો અમારો પાક બચી જાય. અને વીડિયો પર પહેલી વાર તો વિડીયોને લાઇક કરી દીધો અને શેર કરજો મિત્રો, જેમ બને તેમ વધુ શેર કરજો. તો મિત્રો વધુમાં વધુ વિડીયોને શેર કરો અને અને મારી ચેનલ ઉપર પહેલી વાર તો મિત્રો ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવી રહી અપડેટ આપણી ચેનલ ઉપર તમને મળતી રહેશે. તેથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. એ આ પહેલો ગેટ છે, આ પહેલો ગેટ છે મિત્રો. તમે જોઈ શકો છો બિલકુલ મિત્રો ગેટ હાવ બંધ કરેલો છે અને તમે જોઈ શકો છો કે સાઈડમાંથી બંને સાઈડથી થોડું થોડું પાણી આવી રહ્યું છે, પણ બિલકુલ ગેટ હાવ બંધ દબાવેલો ગેટ છે. અને આ છે ગેટ નંબર બે. આમાં પણ મિત્રો તમે જોઈ શકો છો કે સાઈડમાંથી બંને સાઈડથી થોડું થોડું પાણી આવી રહ્યું છે, બાકી ગેટ પૂરેપૂરો બંધ છે. અને આ ગેટ નંબર ત્રણ, તો મિત્રો આમાં પણ તમે જોઈ શકો છો કે આ પણ ગેટ બિલકુલ બંધ છે અને સામેથી આ બંને સાઈડથી એમ પણ પાણી આવી રહ્યું છે.
અને ગેટ નંબર ચાર, આ પણ એ જ પોઝિશનમાં છે મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, બિલકુલ ગેટ ખુલ્લો નથી. અને આ ગેટ નંબર પાંચ, તો આ પણ મિત્રો તમે જોઈ શકો છો એની પોઝિશન આ ગેટની છે. તો મિત્રો તમને પાંચે પાંચ ગેટ બતાવ્યા અને પાંચે પાંચ ગેટ બિલકુલ બંધ છે. તો